નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવશું. માર્કેટ નીચો ભાવ, ઊંચો ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડ 131થી 340, મહુવા મારકે યાર્ડ 90થી ઊંચો બજાર ભાવ 290, ભાવનગર માર્કેટ યાર્ડ 100થી ઊંચો બજાર ભાવ 280. તેમજ પાલીતાણા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 181થી 359, તળાજા માર્કેટ યાર્ડ 102થી 240. તેમજ ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 71થી ઊંચો બજાર ભાવ 270, જસદણ માર્કેટ યાર્ડ 61થી ઊંચો બજાર ભાવ 159, જેતપુર માર્કેટ યાર્ડ 100થી ઊંચો બજાર ભાવ 236, વિસાવદર માર્કેટ યાર્ડ ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 91થી ઊંચો બજાર ભાવ 167, દાહોદ માર્કેટ યાર્ડ 101થી 300. તેમજ મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 100થી ઊંચો બજાર ભાવ 300, ધોરાજી માર્કેટ યાર્ડ 50થી ઊંચો બજાર ભાવ 231, અમરેલી માર્કેટ યાર્ડ 90થી ઊંચો બજાર ભાવ 270, વડોદરા માર્કેટ યાર્ડ 160થી ઊંચો બજાર ભાવ 440. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવીશું. માર્કેટ નીચો ભાવ, ઊંચો ભાવ. મહુવા મારકે યાર્ડ 225થી ઊંચો બજાર ભાવ 299, ભાવનગર માર્કેટ યાર્ડ 226થી ઊંચો બજાર ભાવ 273, ગોંડલ માર્કેટયાર્ડ 206થી ઊંચો બજાર ભાવ 249. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.